મહાનગરપાલિકા દ્વારા જેમ સામાન્ય નાગરિકો પાસેથી તેઓની મિલકત માટે મિલકત વેરો વસૂલ કરવામાં આવે છે, તેમ કેન્દ્ર સરકાર અને રાજ્ય સરકાર વિભાગની જે કાંઈ મિલકતો છે તેના માટે મિલકત વેરાની જગ્યાએ સર્વિસ ચાર્જ વસૂલવાનું કેન્દ્ર સરકાર અને રાજ્ય સરકાર દ્વારા નિયત કરવામાં આવેલ છે. કેન્દ્ર સરકારના railaway વિભાગને ઓગણીસો ને એક્યાસીથી આ સર્વિસ ચાર્જની રકમ ચૂકવવા બાબતે જે કાંઈ પણ આપણે પત્રવ્યવહાર, નોટિસો પાઠવવામાં આવેલ છે, જેમાં ડિસ્ટ્રિક્ટ કોર્ટ, ત્યારબાદ હાઈકોર્ટ અને ત્યારબાદ નામદાર સુપ્રીમ કોર્ટ સુધી આ કેસ સર્વિસ ચાર્જ ચૂકવવા બાબતે ચાલેલ. બે હજાર નવમાં નામદાર સુપ્રીમ કોર્ટે ચુકાદો આપી દીધા બાદ પણ railaway વિભાગ દ્વારા છે એ સર્વિસ ચાર્જની રકમ ભરપાઈ કરવામાં આવતી ન હતી. આ નામદાર સુપ્રીમ કોર્ટના ચુકાદામાં એક એમઓયુનો પણ શરત મેન્શન કરવામાં આવેલ અને આ અનુસાર એમઓયુ કરવા બાબતે પણ રેલવેને અનેક પત્રવ્યવહાર કર્યા બાદ ડિસેમ્બર ત્રેવીસમાં railaway વિભાગ દ્વારા એમઓયુ કરવામાં આવેલ. એમઓયુની શરત અનુસાર તેઓએ સર્વિસ ચાર્જ છે એ દિવસ પંદરમાં ચૂકવવાનો રહેતો હોય, પરંતુ railaway વિભાગ દ્વારા આજ છ છ મહિના વયા ગયા બાદ પણ આ સર્વિસ ચાર્જની રકમ ચૂકવવામાં આવેલ ન હતી અને આ રકમ છે એ ચોત્રીસ પોઈન્ટ બાણું કરોડ જેટલી થવા જશે છે. અને જેમ સામાન્ય નાગરિકોને આપણે નાની રકમ માટે પણ મિલકતો જપ્તીમાં લઈ છીએ, તો પછી આ railaway વિભાગની ચોત્રીસ પોઈન્ટ બાણું કરોડ જેટલી રકમ બાકી રોકાતી હોય, એટલે મહાનગરપાલિકા દ્વારા અનેક નોટિસો અપાવ્યા પાઠવ્યા બાદ પણ, મિટિંગો કર્યા બાદ પણ આ સર્વિસ ચાર્જની રકમ ભરપાઈ ન કરતા આજ રોજ railaway વિભાગની આ મિલકત છે એ જપ્તીમાં લેવામાં આવેલ છે.
બે બંગલા પણ છે.
આ અત્યારે તો હજી આ પહેલી જ આપણી શરૂઆત છે. હજી ત્યારબાદ રેલવેની તો અનેક મિલકતો jamnagar શહેરમાં છે. આજે આપણે આ મેઇન ઓફિસ એમની જપ્તીમાં લીધેલ છે, ત્યારબાદ છે એમના રેસિડન્સ પણ છે અને ત્યારબાદ કોમર્શિયલ ગોડાઉનો છે. આ બધાનું પણ ગ્રેજ્યુઅલી જો પૈસા નહીં ભરે તો આપણે જપ્તીમાં લેશું.